અંબરીશ ડેર ભાજપમાં પ્રવેશ બાદ બેબાક બોલ બોલતા સાંભળવા મળેલા હતા. rajulaમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં યોજાયેલા મહાસંમેલનમાં અંબરીશ ડેરના ભાજપ પ્રવેશ બાદ બેબાક બોલ બોલેલા હતા. અંબરીશ ડેરે જણાવેલું હતું કે ભાજપમાં બોલવાની સ્વતંત્રતા નથી એ વાત ખોટી પડી છે. મારી પર પાટીલ સાહેબને પ્રેમ છે એટલે આ શક્ય છે. rajulaના કર્મનિષ્ઠ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનું પણ સ્વાગત આ મંચ પર કરવામાં આવ્યું. પાર્ટી જે કામ આપશે તે કામ કરીશ તેવું તેમણે જણાવ્યું. rajulaમાં તમામ મહેમાનોને આવકાર્યા અને અંબરીશ ડેર પોતાના rajulaમાં CR પાટીલની ઉપસ્થિતિ વચ્ચે ખીલી ઉઠેલા હતા.
નથી. ગઈકાલે પણ મને એમ લાગતું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે મને કદાચ કાગળ આપવામાં આવશે કે અમરીશભાઈ મીડિયા સામે આટલું જ બોલવાનું છે, પણ એ મારી ભ્રાંતિ ખોટી પડી અને ક્યાંય કોઈ એવું કહેવામાં ન આવ્યું કે તમે આજ બોલો. એટલે સાહેબ આપનો આભારી છું ને આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અમને જે કહેશે એ મુજબ કોઈ બીજી ત્રીજી ડિમાન્ડ વગર આપે જ્યારે મને સ્વીકાર્યો છે ત્યારે આપનો આભાર માનું છું. ને છેલ્લી વાત એટલી કહીશ કે જ્યારે આ મત વિસ્તારમાં આપ આવ્યા છો, આ મત વિસ્તારના પ્રશ્નો માટે આદરણીય ધારાસભ્યશ્રી સાથે રહીને જે કાંઈ કરવું પડશે આપના માર્ગદર્શનની સાથે કરીશ, એટલી પણ આપને ખાતરી આપું. છેલ્લી વાત મારે એ કરવી છે કે બે દિવસથી જ્યારે જોડાવાની વાત હતી ત્યારે ઘણા બધા મિત્રો એમ કહેતા હતા જોડાવું છે, ઘણા બધા કહેતા હતા નથી જોડાવું, ઘણા બધા મિત્રો ફોનની રાહે હતા. ત્યારે સાહેબ મેં એક વાત મૂકી હતી કે જ્યાં સંબંધો છે ત્યાં સ્વતંત્રતા આપવી જોઈએ. એક પણ આગેવાનને કે એક પણ કાર્યકર્તાને મેં ફોર્સ કર્યો નથી કે તમે જોડાવ ને જોડાવ. આ એટલા માટે કે એના ઉપર આપણે છોડવું જોઈએ. ત્યારે હું એવું માનું છું કે amreli જિલ્લા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા તરીકે ખૂબ કામ કરતા વડીલ મુરબ્બી પ્રભાતભાઈ કોઠીવાળની આ આગેવાનીમાં ત્રણ જેટલા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ rajula Jafrabad Khambha મત વિસ્તારની અંદર તાલુકા પંચાયતમાં કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા મોટા ભાગના સદસ્યશ્રીઓ અને વિવિધ સેલ મોરચાના પ્રમુખો પણ આપની હાજરીમાં અહીંયા જોડાવા માટે ઉત્સાહિત છે. ત્યારે આપે જે સમય આપ્યો છે ત્યારે આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી સમયમાં હજી ફરી વખત કહું છું કે કોઈ કમિટમેન્ટની વાત નથી. હા, કમિટમેન્ટ એટલું ચોક્કસ પ્રમાણે છે કે આવનારા સમયની અંદર આપના દ્વારા જે કામ સોંપવામાં આવશે એ નાનામાં નાના કાર્યકર તરીકે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને કામ કરવાની મારી તૈયારી છે. કદાચ તમને કોઈ કહેતું હોય કે નહીં આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ, આ કમિટમેન્ટ સાથે જોડાયા છીએ, તો હું એમ કહું છું કે અંબરીશ ડેર જ્યાં લાગણીને પ્રેમથી જોડાઈને આ સોદા ન હોય એટલે કદાચ કોઈ બીજી ત્રીજી વાત કરે તો એ વાતમાં તથ્ય નથી. તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ જે કામ સોંપશે એને નિષ્ઠા પ્રામાણિકતાથી બજાવવાનો, પૂરો કરવાનો પ્રયત્ન કરીશ. અને ફરી વખત આપ અહીંયા પધાર્યો છો ત્યારે rajulaની ભૂમિ ઉપર આપ સહિત સર્વે મોવડી મંડળને આવકારતા હર્ષની લાગણી અનુભવું છું અને આપનો આભાર માનું છું.